પીપલોદથી સિંગવડ આવતા સ્ટેટ હાઈવેના રસ્તામાં ખાડી ખાડા પડી જવાથી તોયણી ગામે ફોર વ્હીલને નડ્યો અકસ્માત. આ તારીખ પંદર છ બે હજાર પચીસ રવિવારના સાંજે ચાર કલાકના આસપાસ અકસ્માત થતાં ફોર વ્હીલ ગાડીને નુકસાન થવા પામ્યું હતું. જોકે કહી શકાય કે પીપલોદથી સિંગવડ આવતા તોયણી ગામે પેટ્રોલ પંપની સામે સ્ટેટ હાઈવેના અનેક અ, અકસ્માતો સર્જાતા રહ્યા છે અને આજે જે ફોર વ્હીલ ગાડી પસાર થઈ રહી હતી ત્યારે સામેથી કોઈ ગાડી આવતા આ ગાડીને અકસ્માત નડ્યો હતો. ત્યારે પીપલોદથી છાપરવાડ સ્ટેટ હાઈવેમાં અ, જ્યાં દેખે ત્યાં મોટા મોટા ખાડા પડી ગયા છે, જેના લીધે અવારનવાર એક્સિડન્ટો થતા હોય છે અને ઘણી વખત તો રસ્તા ઉપર બે મોટરસાયકલ સામસામે અ, આવી જતા એકબીજાનો બચાવ કરતા ક્યાંક મોટરસાયકલોનો પણ મોટા અકસ્માતો નડતા હોય છે અને ઘણા લોકોના પણ મૃત્યુ પામ્યા હોવા છતાં પણ સ્ટેટ હાઈવેના ડામર પર રસ્તાઓ ઉપર કોઈ પણ ખાડા પૂરવામાં નથી આવતા કે તેને રીકો કોપરેટિંગ નથી કરવામાં આવતું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અ, પહેલાં જ તમામ વિધાનસભાના ડામ વિધાનસભાના ડામર રસ્તાઓ મ- માટે જે રિપેરિંગ અને તેઓનું નવીનીકરણ માટે કરોડ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છતાં પણ આ આ જે વિસ્તારમાં કેમ રોડ નથી મળતો તેવા અનેક સવાલો પણ ઊભા પા- ઊભા થવા પામે છે. ત્યારે પીપલોદથી છાપરવાડ સુધીનો જે સ્ટેટ હાઈવેનો રસ્તો બનાવવા માટે સ્થાનિકો દ્વારા નેતા કે સરકારી તંત્રને અ, રજૂઆતો પણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ આ બાબતે રસ નથી લેતું તેવું પણ હાલ નગરમાં ચર્ચાનો વિષય બનવા પામે છે. ત્યારે રજૂઆત કરવામાં આવવા છતાં પણ સરકારી તંત્ર અધિકારીઓ અ, થોડા ખાડા પૂરીને જતા રહે છે તેવું પણ સ્થાનિક લોકોનું કહેવું છે. પરંતુ આ જે થોડા ખાડા પૂરીને જવાથી કોઈ પણ પરમનન્ટ સોલ્યુશન નથી આવતો અને સ્ટેટ હાઈવે પર મોટા મોટા ખાડા પડી જવાના કારણે અનેક અકસ્માતોનો પણ ભય સર્જાઈ રહ્યો છે.